યાત્રાધામ પાવાગઢ ડુંગર પર આવેલા દુધિયા તેલિયા તેમજ છાસિયા તળાવની સાફ સફાઈની કામગીરી ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા ઓર્ગેનિકા બિયોટેક મુંબઈને સોંપાઈ. ગુજરાત સરકાર દ્વારા અત્યારે પણ સમગ્ર રાજ્યમાં આયોજનબદ્ધ રીતે રોજ સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ડોર ટુ ડોર વ્યવસ્થાને વધુ અસરકારક બનાવવા કચરા એકત્રીકરણની પ્રવૃત્તિ વધુ સઘન બનાવવામાં આવી છે. કચરાના વર્ગીકરણ અને આખરી નિકાલની વ્યવસ્થાને પણ સુચારુ બનાવવામાં આવી છે. ત્યારે પાવાગઢમાં આવેલા દુધિયા તેલિયા તેમજ છાસિયા તળાવની સાફ સફાઈની કામગીરી ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા ઓર્ગેનિકા બિયોટેક મુંબઈને સોંપવામાં આવી છે. ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા સઘન સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ દુધિયા તેલિયા તેમજ છાસિયા તળાવમાંથી તરતો કચરો, લીલવેલ, ઘાસ અને તળાવના ઢાળ પર બિનજરૂરી વેજીટેશન જોવા મળ્યું હતું. ડિપાર્ટમેન્ટ દ્વારા કચરો એકત્ર કરવામાં આવ્યો અને તળાવની સંપૂર્ણ સફાઈ કરવામાં આવી. તળાવનું પાણી ફિલ્ટર કરવા તેમજ પાણીમાંથી ગંદકી બહાર કાઢવા ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા સફાઈ માટે તળાવમાં ઉપકરણ પણ મૂકવામાં આવ્યું છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.